ભેગું ઉતારે હો.
આમાં પીનો ભગત.
ચમચો આમ પડ્યો રહ્યો ભાઈ.
એ તો આવી અહીંયા ધીરુ બેઠો નહીં.
આમાં તેલ પડી નાખવું નથી ને?
ગાજોડિયું હોય મંત્રી સાહેબ. ધોવાડો ન થાય ને મજા આવે.
સાદું હે ભાઈ,
સાદા નો જ હોય ને પછી.
એટલે એમ નહીં, સાદો કલર આપણે ટાયર રનિંગ કહેવાય.
આ શું નાખે ભવે?
જીરું, આખું જીરું.
પોલીસ પટો હે કાળો.
ઓકે.
તો પોલીસ પટાની કિંમત ઊંચી છે.
પોલીસ ફોટો.
હા, પોલીસ પટો આની કિંમત થાય માર્કેટમાં. નાખ દે,
એટલું શું નાખું?
કઈ નંબરે નાખ દે.
એ આમાં નાખી દે ચૂલામાં.
કાર્બેટર વાળું એવું લાગે, નથી લાગતું કાર્બેટર વાળું હોય?
હમ.
દોરી બોરી થઈ ગઈ
એ શું છે ભવે?
ઠીક છે, વાંધો નહીં.
લસણ,
હા હા. હવે જો લસણ નાખવામાં આવે.
લસણની કટકી.
60,000 60,000.
લસણ ને.
ચમચો દે ભાઈ ત્યાંથી,
ટૂંકમાં ડિસ્ક બ્રેક નથી, ઓલી સાદી બ્રેક.
ઈ જ હારી છે.
ચમચો દ્યો.
એક તો પાછળ ફિલિપ કરવું.
કનકો કોના કરી નાખો મુંબઈ
તો આવે છે બટાકા, બટાકા
કમોદતા ઉતરે.
બીજા ભૂતા નીચે નાખે.
હવે તમાલપત્ર,
હવે હિંગ ધીરુ,
બાંધાને હિંગ,
નાખ દે
નવું જીવન.
નવજીવન. હવે તમાલપત્ર.
તમાલપત્ર ને ગરમ મસાલા બધા, તજ, લવિંગ, બાદિયા,
ઓકે.
તામ્ર
તમાલપત્ર.
હીરો હીરો.
કલર તો એવો છે ને, ગોલ્ડન કલર
હવે
ના, જોઈ વાળું
હવે ભાઈ માંથી ડુંગળી,
ટાંકી ક્યાં છે તેની?
હાલો ભાઈ, કયું પેલા જવું?
ડુંગળી.
આ લ્યો, આછો આછો ધીમે ધીમે.
છીણ એમ બાકી મંત્રી તાપ
એમાં કંઈ આપણે લેવામાં કોઈ અસર નથી થતી, મોડલ પ્રમાણે ગમે 60 મોઢે કરતો હોય તો 5-6 હજાર ઓછા દઈએ, 5,000 રૂપિયા ઓછા કરતો હોય.
બેન પેરા જાવ બાકી ચાલો.
ત્યાં સુધી આપણે 15 લીટરના બનાવી નાખ્યા. કલાક દોઢ કલાક
બરાબર.
હે,
કલાક દોઢ કલાક માંડ થઈ ગયા આપણે.
15 લીટર હતું.
કેટલું હતું?
હા,
ઘણો લેવા પડે.
7 લીટર 15.
માણી લીટર.
સાચે તેર
હવે આવે છે ધીરુભાઈ ડુંગળી.
ડુંગળી સમારેલી,
હા હા,
સમારેલી ડુંગળી.
ટૂંકું તો જોઈ ને ટૂંકું ડાયો.
એ નો જોઈ મોકળા.
તું આને સર્વિસ બર્વિસ માગે, બાકી આમ ગાડી નવી જ છે.
ડુંગળી ચડી જાય પછી ટમેટા દેશું આપણે.
નક્કી ન કરાય પછી.
હવે ભાઈ ટમેટા આવે છે વઘાર માટે.
તો પગનું ધ્યાન રાખજો.
આ શું છે ભવે?
નાખે એકાદું ઘરગથ્થું નાખી દેજે.
આ હે આદુ, લસણ, ફુદીનો, ધાણા ભાજી ને મિક્સ કરેલી બધી ચટણી.
ઉર્ફે બ્રેડ.
તેલ ખાવા,
સાચો માલ આ જ છે.
તેલ ખાવા નથી બેઠી ખાવા.
હવે આમાં થોડુંક પાણી નાખી આવો ભાઈ.
ચમચી બીજું પાણી નાખો. બેન ને 75 બાકી હોય તો શું કરવું?
એ ન કરાય ને, પેલા ધોવડાવી લેવાય ને ભાઈના ધ્યાન આવી જાય.
ઓલાને ફોન કરી દે ડોક્ટરને.
તો આની હેઠળ બેસવાનું તો ક્યાં હેઠળ ગયો?
પેલા એનો કે કાઢી આવો, પછી જીતનો ફોર્મમાં સહી કરી લેવાય.
શું કયો?
હું આવ્યું હવે
ધાણા.
હા,
હવે આવે છે બટેટાનો ચૂંદો.
એ લોનના પૈસા કાપીને દેવાય પૈસા, આપણી રીતે લોન ભરે.
હા.
ભલે ભલે, ખાલી ગોળ હલાવી સડે જાય એમાં ખાલી.
એના ટોટલી સવારે તું બે ભેગા જા. હવે ફાઇનાન્સ વાળા જોવે જાય 1,55,000 ભરવાના બાકી છે, તો એને કીધું હાલ ભેગો આરટીઓ ઓફિસ છે, સહી કરી દે, ખેતી ઓફિસમાં ઓલા પૈસા ભર ન કરે
હવે નાથાભાઈ પાણી
કીધું આપણે ના એટલે તારે ફાઇનાન્સ ઓફિસે જઈ આવવાનું અને એમ કે પૈસા દેવા કેટલા દેવા?
એ રહ્યું. કેટલાક બેઠા હતા ડોક્ટર?
સડે એટલે ઉતારી લેવાનું છે.
હાલ હાલ, મને બેસવા દેવો ભાવે.
10 મિનિટ માટે સડવા દેવાનું છે આને.
હાલ, હું થાક્યો હાલ.
10 મિનિટ માટે ચડી જાય એટલે
હવે કારીગર બદલ્યા.
આ ગરમ મસાલો
ગરમ મસાલો પછી
ઉતરે પાછું સારું થઈ જાય.
ચડી જાય એટલે ઉતારી લેવાના છે.
સ્વાદ પ્રમાણે તમારે સડવા દેવાનું.
મીઠું નાખવાનું.
એક ફેરે બુડબુડિયા બોલી જાય, એમાં ઉફાણે આવી જાય એટલે રેડી.
કે
ખાંડનો હોય કે આ મીઠાનો?
મીઠા જેવું હોય એવું જ કહેજે.
મોડું હતું છે,
નથી નાખી ચટણી આજે. ઓલે વખતે રાયડે સડી ગયા તો મારજી બોલે.
કાલી મીઠી નાખી ઓલી કેમ
મસાલો ઉપરથી
બાદશાહનો દબાવ્યું ઉપર પુશ કરી દે.
ઓહો, થોડા પાણી છે ને
અડધો થઈ ગયો.
આ પડ્યા ધાણા.
આ પડ્યા ધાણા. હવે 2 મિનિટમાં ઉતારી લેવાનું છે આને. માલ તૈયાર છે. હવે બસ અંતિમ સમય એનો આવી ગયો છે.
સમસ્યા કાઢ્યો કોઈ.
સમસ્યા એમાં જ છે.
દેવા આવશે કે?
હવે અહીં આનો સમાપ્ત થાય છે પ્રોગ્રામ ફાઇનલ.
પાણી નાખવાનું નાખવાનું ધીરો આમાં પાણી એ ડબલામાં.
ચાલે ને ભાઈ. એ અમારા
ઉમંગભાઈ, ભાતમાં લ્યો, ભાતી નાખ્યો.